Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ એકદમ ટેસ્ટી અને ચટાકેદાર ગોતાના પ્રખ્યાત પટ્ટી વડાપાવની સરળ રીત. આમ તો વડાપાવ મુંબઈનું ફેમસ સ્ટ્રીટ ફૂડ છે ફ્રેન્ડ્સ, પણ હવે તો અમદાવાદમાં પણ ઘણી બધી જગ્યાએ અલગ અલગ ફ્લેવરના વડાપાવ મળતા હોય છે અને એ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો આપણે શરૂ કરીએ. તો સૌથી પહેલાં વડા બનાવવા માટે અહીંયા અમે બટેટાને બાફી અને ઠંડા કરી લીધા છે. 6થી 7 નંગ બટેટા બાફી અને ઠંડા કરી લેવાના છે. ત્યારબાદ લીલા મરચાં, એક ટુકડા આદુને ઝીણા ઝીણું સમારી 15થી 20 કળી લસણ લઈશું, તેને ક્રશ કરી લઈશું. બટેટા મેશ કરી લઈશું. લીમડાનો પાન લઈશું, હળદર, ગરમ મસાલો અને સ્વાદ અનુસાર મીઠું લેવાનું છે. અહીંયા આપણે તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે, 3 ચમચી જેટલું. તેલ ગરમ થાય એટલે તેમાં રાઈ ઉમેરીશું. રાઈ તતડે એટલે હિંગ એડ કરીશું. આની અંદર લાલ મરચું એડ નથી કરવામાં આવતું, એટલે લીલા મરચાં વધારે અમે લીધા છે. લીમડાના પાન અને લીલા મરચાંવાળું જે પેસ્ટ છે એ આપણે એડ કરીશું. આદુ મરચાં લસણની પેસ્ટ. પાવ મોરા હોય છે એટલે વડાનો ટેસ્ટ થોડો ચટપટો હોય તો ખાવાની મજા આવે છે. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. અમે અહીંયા તીખા લીલા મરચાં લીધા છે. ગેસ ધીમો રાખી અને સરસ રીતે આ પેસ્ટને આપણે સાંતળીશું એટલે એની કચાશ નીકળી જાય. સરસ રીતે પેસ્ટ સંતળાઈ જાય એટલે આપણે તેની અંદર જ મસાલા કરી દેવાના છે, એટલે વડાનો કલર સરસ આવે. ધોઈને સમારેલી કોથમીર એડ કરીશું 2 ચમચી જેટલી. ત્યારબાદ મરચું, હળદર અને ગરમ મીઠું, હળદર અને ગરમ મસાલો એડ કરી દઈશું આ રીતે, એટલે તેનો કલર એકદમ સરસ આવે. હવે તેની અંદર બાફેલા બટેટા આપણે જે મેશ કરીને રાખ્યા છે એ એડ કરી દઈશું. ગેસ આપણે બંધ કરી દઈશું. બધું બરાબર મિક્સ કર્યા પછી લીંબુનો રસ એડ કરીશું અને ધોઈને સમારેલી કોથમીર એડ કરીશું. કોથમીર તમને જેટલી ગમે એટલી તમે આની અંદર નાખી શકો છો. તેનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે. હવે આ સ્ટફિંગને આપણે ઠંડુ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે પટ્ટીની તૈયારી કરીશું. તો તેના માટે આ રીતના લાંબા જે જાડા મરચાં આવે છે એ લઈ લઈશું. તેને આવી રીતે આપણે સમારી લઈશું. ઘણા લોકો જે પાતળા લાંબા મરચાં આવે છે એમાંથી પટ્ટી બનાવતા હોય છે અને ઘણા લોકો આ મરચાંમાંથી પટ્ટી બનાવતા હોય છે. જો તમને વધારે તીખી પટ્ટી ગમતી હોય તો પાતળા મરચાં લેવાના અને મોરી પટ્ટી ગમતી હોય તો આ રીતના મરચાં લેવાના. બિયાનો ભાગ આપણે કાઢી લેવાનો અને આવી રીતની બધી પટ્ટી તૈયાર કરી લઈશું. તેની અંદર મીઠું એડ કરીશું અડધી ચમચી જેટલું અને અડધા લીંબુનો રસ એડ કરીશું.
અને આ રીતે મિક્સ કરી તેને 10થી 15 મિનિટ માટે રહેવા દઈશું, એટલે પટ્ટી ખાવામાં એકદમ ટેસ્ટી લાગે. આ આપણી પટ્ટીની તૈયારી થઈ ગઈ. હવે આપણે બેટર તૈયાર કરીશું. તો તેના માટે એક મોટો બાઉલ ભરી અને ચણાનો લોટ ચાળીને લઈ લેવાનો છે. બેસન તેની અંદર મીઠું એડ કરીશું સ્વાદ અનુસાર, ચપટી હળદર અને એક ચપટી જેટલી હિંગ એડ કરીશું અને થોડું થોડું પાણી નાખતા જઈ અને બેટર તૈયાર કરવાનું છે ગાંઠા વગરનું. બેટર વધારે પાતળું ના થઈ જાય વધારે, તેનું ધ્યાન રાખવાનું, કેમકે જે રેગ્યુલર વડા આવે છે બટેટા વડા, તેના કરતાં આનું લેયર થોડું જાડું હોય છે, એટલે બેટર થોડું જાડું રાખવાનું. આ રીતે થોડું થોડું પાણી નાખતા જઈ અને મિક્સ કરતું જવાનું, ગાંઠા વગરનું બેટર તૈયાર કરવાનું છે. તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હજી થોડું જાડું છે તો તેમાં પાણી ઉમેરીશું અને સેટ કરીશું આ રીતે. હવે તમે જોઈ શકો છો, ચમચીમાંથી આવી રીતે પડે એ રીતનું બેટર આપણે રાખીશું. ચમચી કોટ થાય એ રીતનું બેટર રાખવાનું છે આ રીતે. હવે આપણે આ બેટરને 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપીશું. ત્યાં સુધીમાં આપણે ગ્રીન ચટણી તૈયાર કરી લઈશું. તો તેના માટે અહીંયા અમે દાંડી સાથે જ ધોયેલા ધાણા લીધા છે. તમે ફુદીનો પણ એડ કરી શકો છો આમાં, પણ તેની દાંડી એડ નહીં કરવાની. બરફના ટુકડા, કાચા શિંગદાણા, લીલા મરચાં, મીઠું અને એક નાનો ટુકડો આદુને ઝીણું સમારીને લીધું છે, ચાટ મસાલો અને લીંબુનો રસ, બધું જ મિક્સરના જારમાં એડ કરી પાણી નાખ્યા વગર આ રીતની થીક ચટણી તૈયાર કરવાની છે. આ આપણી વડાપાવની ચટણી તૈયાર થઈ ગઈ છે. આ ચટણી એકદમ ટેસ્ટી લાગે છે તેમાં. હવે આપણે જે સ્ટફિંગ તૈયાર કર્યું હતું એ ઠંડુ થઈ ગયું છે, તો તેમાં મોટી સાઇઝના ગોળા વાળીશું. વડાપાવના વડા થોડા મોટી સાઇઝના હોય છે, એટલે ગોળા આ રીતે મોટા જ વાળવાના. તેલ પણ ગરમ કરવા મૂકી દેવાનું. બીજી બાજુ આપણા બેટરમાં આવી રીતે ચપટી ભરી અને 2 ચપટી સોડા નાખવાના છે, એટલે કે સાજીના ફૂલ. એનાથી એકદમ સરસ આપણા વડા તૈયાર થશે. ગોળા પણ વાળી લીધા છે, તો બેટરની અંદર ડીપ કરી અને તેને આપણે તળીશું. તેલ સરસ ગરમ થાય પછી આપણે તેને તળવાના છે. તમે ચમચીથી પણ મૂકી શકો છો અને હાથેથી પણ મૂકી શકો છો. આ રીતે બધા જ વડા આપણે તળી લેવાના છે.
અને ઉલટાવી પલટાવી અને આપણે તેને તળી લઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને વધુમાં વધુ લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. એકદમ પરફેક્ટ આપણા વડા તૈયાર થયા છે, તમે જોઈ શકો છો. તેનું બહારનું લેયર પણ એકદમ સરસ તૈયાર થયું છે. એ જ રીતે આપણે બધા વડા તળી લઈશું. વડા તૈયાર હોય અને ચટણી તૈયાર હોય તો આ વડાપાઉં બનતા બિલકુલ વાર નથી લાગતી. વડા આપણે તૈયાર કરી લીધા છે. હવે એ જ બેટરની અંદર પટ્ટી આપણે એડ કરવાની છે. તેમાં જે લીંબુ અને મીઠાનો રસ હોય એ કાઢી લેવાનો અને આ રીતે પટ્ટી આપણે તળવાની છે બેટરમાં બોળીને. તો આપણી પટ્ટી પણ તૈયાર થઈ ગઈ. અને વરસાદમાં આ રીતના પટ્ટી વડાપાઉં ખાવાની ખૂબ જ મજા આવે છે ફ્રેન્ડ્સ. તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. ઘરમાં કોઈ જો બર્થડે પાર્ટી હોય કે કીટી પાર્ટી હોય તો આ રીતે તમે તૈયાર કરીને રાખો તો ફટાફટ બની જાય છે, વાર પણ નથી લાગતી. આ આપણી પટ્ટી તૈયાર થઈ ગઈ. હવે આપણે વડાપાઉં બનાવીશું, તો તેના માટે આ રીતના વડાપાઉંના પાઉં લઈ લેવાના છે. આ વડાપાઉંને શેકવાની કોઈ જરૂર નથી. તેની અંદર આપણે બટર લગાવીશું આ રીતે. ત્યારબાદ ગ્રીન ચટણી જે આપણે તૈયાર કરી હતી એ લગાવીશું. તમને જેટલી ગમે એટલી તમે લગાવી શકો છો. જે સૂકી ચટણી આવે છે, જે વડાપાઉંનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ, તેની રીત અમે પહેલાં બતાવેલી જ છે, તો તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. એ અંદર નાખીશું અને આ રીતે વડું મૂકવાનું છે. આ આપણા પટ્ટી વડાપાઉંના વડાપાઉં તૈયાર થઈ ગયા. ત્યારબાદ તેની અંદર પટ્ટી મૂકીશું. ઉપર પણ એ રેડ ચટણી આપણે ભભરાવીશું, પટ્ટીની ઉપર પણ રેડ ચટણી ભભરાવીશું અને આ ગ્રીન ચટણી સાથે સર્વ કરીશું. તો તૈયાર છે આપણા એકદમ ટેસ્ટી એવા ચટપટા પટ્ટી વડાપાઉં. ફ્રેન્ડ્સ, તમને અમારી આ પટ્ટી વડાપાઉંની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો અને જો તમે ક્યારેય ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.